નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નજર કરીએ સમાચાર પર. ભારતીય જનતા પાર્ટી પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલજીની પાટણ લોકસભાના બુથ પ્રમુખ, શક્તિ કેન્દ્રના સંયોજક તથા કાર્યકર્તાઓનું સંમેલન આશીર્વાદ પાર્ટી પ્લોટ, પાટણ ખાતે યોજાયું. સી.આર. પાટીલ, પ્રદેશ પ્રમુખ, ભારતીય જનતા પાર્ટીએ કાર્યકર્તાઓને ભાજપને જીતાડવા ચૂંટણીલક્ષી માર્ગદર્શન આપ્યું. ભારતીય જનતા પાર્ટી પ્રદેશ પ્રમુખ સી.આર. પાટીલ એ પાટણ લોકસભા સીટ ઉપર ભાજપના ઉમેદવારોને 5 લાખ કરતાં વધારે જંગી બહુમતીથી જીતાડવા માટે બૂથ પ્રમુખ, શક્તિ કેન્દ્ર સંયોજક અને કાર્યકર્તાઓને ચૂંટણીલક્ષી માર્ગદર્શન પૂરું પાડ્યું. ભારતીય જનતા પાર્ટી પ્રદેશ પ્રમુખ સી.આર. પાટીલ એ સંમેલન કાર્યક્રમમાં ઉપસ્થિત અગ્રણીઓ અને કાર્યકર્તાઓને સંબોધન કરતા કહ્યું કે ઉમેદવાર કોઈ પણ હોય, તેના પ્રત્યે ગમે તેવી નારાજગી હોય, તેમ છતાંય ઉમેદવારને ન જોઈ આપણા યશસ્વી ગુજરાતના પનોતા પુત્ર વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને જોઈ તમારે મત આપવાનો છે અને અપાવવાનો છે. પાટણ ખાતે ભવ્ય બાઇક રેલી યોજી સી.આર. પાટીલ, ગુજરાત પ્રદેશ પ્રમુખ ભાજપનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું.
મને ભરોસો હતો તમારી ઉપર, મને ભરોસો હતો તમારી તાકાત ઉપર, મને ભરોસો હતો તમારા ટેલેન્ટ ઉપર, અને એના આધારે મેં 182 સીટ જીતવાની વાત કરી હતી. આપણે જ્યારે કોઈ ટિકિટ નક્કી કરતા હોઈએ છીએ ત્યારે આપણે દરેક ઉમેદવાર જીતે એવો પસંદ કરીએ છીએ. એના માટેનું એનું અલગ સંગઠન હોય છે. તો કોઈ પણ સીટ જો હારવા માટે ઉમેદવાર નથી આપતા તો હારે કેમ? અને એટલે જ મારે આજે આ વાતનો ઉલ્લેખ 156નો કરવો પડે છે કે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબના નેતૃત્વમાં એમની લોકચાહના, એમણે કરેલા વિકાસના કામો, એમણે જીતેલા લોકોના દિલ અને આદરણીય આપણા ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, જેમણે વર્ષો સુધી આ ગુજરાતને ખૂંદી વળ્યા છે, કયા વિસ્તારમાં કયો ઉમેદવાર ચાલે, કોણ જીતશે એની પૂરી માહિતી એમની પાસે છે. તો અમિતભાઈ સાહેબનું માર્ગદર્શન, મતદાતા ગુજરાતના સૌ ભાઈ બહેનો કે જેમણે મોદી સાહેબને મત આપવાનો નિર્ણય કર્યો, કદાચ ઉમેદવાર સામે એમને અણગમો હશે, નાનું મોટું દુઃખ પણ હશે, પણ અમારે મોદી સાહેબને જીતાડવા છે એટલા માટે પણ મતદાન કર્યું હશે એવા મતદાતા ભાઈ બહેનો. પણ જે ચૂક આપણી રહી ગઈ છે એ પણ સમજવા જેવી છે. મને જ્યારે રાષ્ટ્રીય કાર્યકારિણીની અંદર ગુજરાતના ઇલેક્શનનું રિપોર્ટિંગ કરવાનો મોકો મળ્યો ત્યારે મેં કહ્યું હતું કે મારી આંખમાં કદાચ તમને આંસુ નહીં દેખાતા હોય, પણ હૃદય રડે છે કે 156 પર અટક્યા, 26 સીટ હારી ગયા. એટલા માટે એ વાત તમને ફરીથી એટલા માટે દોહરાવું છું કે તમે પણ 2 સીટ આમાં હાર્યા છો, 4 સીટ આ લોકસભામાં. અને એ જ્યારે એ સ્થિતિ હોય ત્યારે મારે તમને વાત એટલા માટે યાદ કરાવવી પડે છે કે આ પાર્ટીને ગુજરાતના 2022ના ઇલેક્શનમાં ફક્ત 40 લાખ મત મળ્યા હતા. કોંગ્રેસ પાર્ટીને કુલ મળીને 80 લાખ મળ્યા હતા. ભારતીય જનતા પાર્ટીને 1 કરોડ ને 68 લાખ મત મળ્યા હતા. કોંગ્રેસ કરતા 88 લાખ વધારે, આ પાર્ટી કરતા 1 કરોડ ને 28 લાખ મત વધારે, અને છતાં આપણે ફક્ત 3,05,000 મત માટે 26 સીટ હારી ગયા. તમે જોયું હશે કે 922 મત માટે આપણે ગીર સોમનાથ હારી ગયા, 3700 મત માટે આપણે ખંભાત હારી ગયા, 3700 મત માટે આપણે ગારિયાધાર હારી ગયા, બોટાદ 3000 માટે, માણાવદર 3000 માટે, પોરબંદર 5000 માટે, તમારે ચાણસ્મા 1400 મતે, ખેડ બ્રહ્મા 1600 મતે, દાંતા 2000 મતે. તમારે આંકલાવ જે કોંગ્રેસનો નેતા પોતાને મુખ્યમંત્રી તરીકે જોતો હતો એ 2700 મતે આપણે ફક્ત એટલા માટે બચી ગયા કે જિગ્નેશ માવાણીની સીટ એ જ્યારે વિધાનસભા લડ્યો હતો ત્યારે એને 20,000ની લીડ હતી, આ વખતે ફક્ત 4,000 બચ્યા. થોડીક તાકાત લાગી હોત ને તો એ પણ ઘર ભેગા થઈ જાય.
Mehsana Taranga Ambaji Abu road railway line, એમાં નિયમ 377 નીચે મેં લોકસભામાં રજૂઆત કરી હતી અને આપણા ગુજરાતના પુત્ર નરેન્દ્રભાઈ સાહેબે અને રેલવે વિભાગે એ યોજના માટે 3000 કરોડ રૂપિયા મંજૂર કર્યા અને હાલ કામ પૂરપાટ ચાલી રહ્યું છે મિત્રો.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.